શું તમે વિદેશ જવા માંગો છો? વિદેશ જવા માટે તમારે 20 કે 25 લાખ રૂપિયાની જરૂર નથી. માત્ર 1 લાખ રૂપિયામાં અમે તમને વિદેશ લઈ જઈશું. વિદેશ જવાના ઈચ્છુક લોકો આ સાંભળીને લલચાઈ જતા અને પછી તેમને વિદેશ લઈ જવામાં આવતા અને ત્યારબાદ તેમને ધકેલી દેવામાં આવતા સાયબર સ્લેવરીના રેકેટમાં. હાલના સમયમાં જેને પૂછો તેને વિદેશ જવું છે. વિદેશ જવાનું તો જાણે લોકોને વળગણ લાગ્યું છે, પરંતુ વિદેશ જવાના ચક્કરમાં તમે એવા રેકેટમાં ના ફસાઈ જતા જે તમને જીવતે જીવત નર્કની યાદ અપાવશે. કારણ કે ગાંધીનગર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમે એક એવા રેકેટનો પર્દાફાશ કર્યો છે જે સાયબર ક્રાઇમની દુનિયામાં ઓળખાય છે સાયબર સ્લેવરીના નામથી. વિદેશમાં નોકરીના નામે 'સાયબર સ્લેવરી'. ગુજરાતમાં સાયબર સ્લેવરીના રેકેટનો પર્દાફાશ. શાતિર દંપતી સહિત 3 એજન્ટ સકંજામાં. સાયબર સ્લેવરીના રેકેટનું Pakistani connection. State cyber centre of એક્સલન્સની ટીમની ગિરફ્તમાં આવ્યા પછી પણ જેમના ચહેરા પર કોઈ ખોફ નથી, આ એ લોભીઓ છે જે રૂપિયા ખાતર લોકોને વિદેશના સપના બતાવતા અને તેમને ધકેલતા હતા ગુલામીના એક એવા કૂવામાં જેમાંથી બહાર આવવું મુશ્કેલ છે. યુવાનોને વિદેશમાં નોકરીની લાલચ આપી ગુલામીના રેકેટમાં ધકેલનાર આ દંપતીનું નામ સંજય ફળદુ અને સોનલ ફળદુ છે. દંપતીની બાજુમાં બેસેલા શખ્સનું નામ શૈલેષ ડાભી છે. દંપતી જૂનાગઢનું છે, જ્યારે શૈલેષ આણંદનો રહેવાસી છે. આ ત્રિપુટી વિદેશ જવા માંગતા લોકોને ટાર્ગેટ બનાવતા હતા અને પાકિસ્તાની એજન્ટો મારફતે દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોમાં મોકલતા હતા, જેનો પર્દાફાશ કરી પોલીસે જૂનાગઢના દંપતી અને આણંદના એજન્ટને ઝડપી પાડ્યા છે. ત્રણેય પાસેથી 3 મોબાઈલ ફોન જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જેમાં મોટાભાગના નાગરિકો પરત થયેલા છે. તેમના સ્ટેટમેન્ટ, તેમના નિવેદનો અને તેમની સાથે ચર્ચા કર્યા બાદ એ પ્રસ્થાપિત થતું હતું કે સોનલ જુનાગઢમાં રહી અને મોટા પાયે સાયબર સ્લેવરીનું કામ કરે છે. જે અનુસંધાને સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા પીઆઈ રાદડિયા, પીઆઈ મકવાણા અને પીઆઈ હાર્દિક પટેલ નાઓ દ્વારા ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. આ ટોટલ આ ગેંગ દ્વારા 41 નાગરિકો મોકલવામાં આવ્યા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
વિદેશમાં ડેટા એન્ટ્રીની જોબની આપતા લાલચ. તપાસમાં 2 પાકિસ્તાની એજન્ટોના નામ ખુલ્યા.
કુલ 41 નાગરિકોને વિદેશ મોકલ્યાનો ખુલાસો. સાયબરની ટીમની તપાસમાં મોટા અને ચોંકાવનારા ખુલાસા થયા છે. આરોપીઓ સાયબર સ્લેવરીના નેટવર્ક સાથે સંકળાયેલા છે. આરોપીઓ ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી નોકરી વાચ્છુકોને જાળમાં ફસાવતા હતા. વિદેશ જવા માંગતા લોકોને દુબઈના રૂટથી થાઇલેન્ડ, વિયેતનામ, મ્યાનમાર સહિતના દેશોમાં મોકલવામાં આવતા હતા. પાકિસ્તાનનો નિયાઝ અલી અને તનવીર ભારતથી આવતા યુવક યુવતીઓને સાયબર સ્લેવરીમાં ધકેલતા હતા, જેમાં એઆઈનો ઉપયોગ કરી ભારત સહિત અન્ય દેશના લોકો સાથે છેતરપિંડી કરવાના કામ કરાવતા હતા. ઇન્વેસ્ટમેન્ટ સહિતની લાલચ આપી યુવાનો પાસેથી પાકિસ્તાની એજન્ટો $6,000 વસૂલતા હતા. ઝડપાયેલા ત્રણ પૈકી સોનલ અને સંજય પાકિસ્તાની એજન્ટોના સંપર્કમાં હતા. ત્રણેય આરોપીઓ વિદેશ જવા માંગતા લોકો પાસેથી 80,000 રૂપિયા લેતા હતા. તેમાંથી 55,000 કમિશન અને બાકીની રકમ ટિકિટ બુકિંગ સહિતના ખર્ચ પેટે લેતા હતા. આમાંથી પ્રતિ વ્યક્તિ તેમને $2,000નું કમિશન મળતું હતું. આરોપીઓએ મોકલેલા 41 લોકો ભારત ફર્યા છે, જેમાં 15 વિયેતનામ, 15 દુબઈ, 5 મ્યાનમાર અને 6 લોકોને મલેશિયા મોકલાયા હતા. આરોપીઓની પૂછપરછ કરવાની સાથે પોલીસ તમામ લોકોના નિવેદન લેવાનું કામ કરી રહી છે.
એ સોનલ અવારનવાર દુબઈ વિઝિટ કરતા હતા. એમની દુબઈ વિઝિટ દરમિયાનના સંપર્ક થયા હતા અને ત્યાં બેઠેલા બીજા સબ એજન્ટના માધ્યમથી આ લોકો સંપર્કમાં આવ્યા હતા અને પાર્ટનરશિપમાં પણ 40-60ની પાર્ટનરશિપ હોવાનું આરોપીએ કબૂલાત કરી છે. 60% સોનલનો હિસ્સો રહેતો હતો.
અને 80,000 પણ લેતો હતો એ લોકો, 80,000 રૂપિયા.
હા, વિક્ટીમ પાસેથી 80,000 લેતા હતા, જેમાં 55,000 એમની ફી પેટે અને બાકીના ટિકિટ પેટે લેતા હતા.
ચાઇનીઝ ગેંગ ભારતીયોને બનાવતી સાયબર ગુલામ. સાયબર ટીમના કહેવા મુજબ ગુજરાત કે અન્ય રાજ્યના લોકોને આ ગેંગ દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોમાં મોકલે છે, જ્યાં ચાઇનીઝ ગેંગ દ્વારા તેમને બંધક બનાવવામાં આવે છે. ટાર્ગેટ આપી તેમની પાસે છેતરપિંડી સહિતના ગુના કરવામાં આવે છે. તે પૂરો ન થતા અમાનુષી અત્યાચાર પણ કરતો હોવાનું જાણવા મળ્યું છે. જેથી હાલ સાયબર ટીમ ચાઇનીઝ ગેંગ અને પાકિસ્તાની એજન્ટો વિશે વધુ તપાસ કરી રહી છે. આ તપાસમાં સાયબર સ્લેવરીને લગતા મોટા ખુલાસા થાય તેવી પૂરી શક્યતા છે. Kalpin Trivedi, Gujarat first, Gandhi.